પોરબંદરમાં બોટોને ફિશિંગ માટેના ટોકન ઇશ્યુ કરવાની કામગીરી બંધ કરાય છે તેમજ ફિશિંગમાં ગયેલી બોટોને પણ પરત બોલાવવામાં આવી છે ફિશરીઝ વિભાગે જિલ્લાના તમામ માછીમારો એસોસિએશનો તથા આગેવાનોને જણાવ્યું છે કે પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ વડી કચેરી દ્વારા માછીમારી બોટોને ટોકન આપવાનું બંધ કરાયું છે તેમજ માછીમારી માટે ગયેલા તમામ બોટોને પરત બોલાવવાની સૂચના આપવામાં આવી છે

और करीब सत्रह सौ के करीब बोट्स अभी फिशिंग में है उसमें से जो बड़ी बोट्स है वो सात सौ और आठ सौ के करीब है जो उसको अभी के अभी रिटर्न करने के लिए और नियरेस्ट जो भी उसका हार्बर है वहाँ पर सेफ एंकर करने के लिए सभी को इंस्ट्रक्शन दिया गया हाँ अभी हम लोग जैसे यहाँ पर स्थानिक जो बोट एसोसिएशंस है यहाँ के जो फिशरमैन लीडर्स है इंडियन कोस्ट गार्ड है और इंडियन नेवी તાત્કાલિકવામાં નહી આવે તો આવા બોટ કે પિલાણા માલિક પર કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે નિપુલ પોપટ ગુજરાત ન્યુઝ પોરબંદર